આધાર કાર્ડની ઝેરોક્સ જોઈ છે અને પાંચ ગધારોની ઝેરોક્સ.
હમ.
વિક્રમ યા ધ્રોલીન ઘેર જો હમણાં લાકડો લઈને. નમસ્કાર મિત્રો, તો કેમ છો મિત્રો? બધા મજામાં ને? તો મિત્રો આશા રાખીએ કે તે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો આજે અમે બંને ભાઈઓ નીકળી ગયા છીએ. જ્યારે પણ રવિવાર હોય, દર રવિવારે અમે માતાજીના દર્શન કરવા માટે જઈએ છીએ અને સાથે અમે પાણીની બાટલ પણ લઈ લીધી છે અને અમે આ બાઇક ઉપર જવાની છે. કયો કી બાઇક લે? હા, હા, સ્પ્લેન્ડર બાઇક ઉપર જવાના છીએ.
ચલો ગાઈસ,
તો ચલો ત્યાં જઈએ અને ત્યાં જઈને મળીએ. બાવજીને પણ મળવું પડશે. હાય, અરે રેડી થઈ ગયું તું તો?
ચલો.
હા, ચલો હતા. તો મિત્રો અમે બિસ્કિટ લેવા માટે આવી ગયા છે. લ્યો, દસ રૂપિયાના પાર્લેજી હાલ દે અને પોતના ટ્વેન્ટી ટ્વેન્ટી હાલ દે. માતાએ જવું છે. તો મિત્રો અમે બંને ભાઈઓ આવી ગયા છીએ મહાકાલી માતાજીના મંદિરે અને સૌ પ્રથમ અહીંયા આવીને અમે દર્શન કરીશું. અમે બિસ્કિટ લાવ્યા હતા પણ કૂતરો જતો રહ્યો નહીં, તો હમણાં કૂતરો આવે એટલે કૂતરો બિસ્કિટ નાખે, પણ એના પહેલાં દર્શન કરી લઈએ માતાજીના. હું કેવું ભાઈ?
હા.
હવ લે હેડો તાન. તો મિત્રો અહીંયા તો અત્યારે મંદિર મંદિરની સાફ સફાઈ કરી રહી છે ને. હમ તો બાવજી આવે છે એટલે પછી માતાજીનો દર્શન કરીએ, કારણ કે અત્યારે લોક મારેલું છે મંદિરને. એ બાવજી આવ્યા, ચલો. પણ હું શું કહું છું, તમારા આધાર કાર્ડ તો છે ને?
હા, આધાર કાર્ડ તો છે, બોલો શું કરું?
હા હા, તે લોન પાસ કરવા માટે એક આધાર કાર્ડની ઝેરોક્સ જોઈશે અને પાંચ ગધારોની ઝેરોક્સ
હમ. હમ.
અને બે બકરીઓના ઓરિજિનલ ફોટા. બકરી હોય ને બકરી, ધોરી ધોરી બકરી જોઈએ ભાઈ, સફેદ બકરી.
હમ. હમ. હમ.
હા, અને તમારા પાંચ ફોટા. તમારી પત્ની છે? પત્ની
ના, પત્ની નથી.
પત્ની નથી હે ને? હા, તો તો પાંચ લાખની નહીં મળે તમને, ત્રણ લાખની મળશે સીધી.
હમ. મારે તો લોન બોન કશું કરવાનું જ નહીં ભાઈ.
અરે આ સુરેશભાઈ સારું, તમારા નંબર પર એક ઓટીપી આવશે, એ ઓટીપી આપી દો. ચલો. તો મિત્રો હું મારા મામા સાથે prank કરું છું કોલ કરીને અને જોઈએ એમનો શું રિસ્પોન્સ આવે છે.
હેલો,
નમસ્કાર સુરેશભાઈ.
હા બોલો, હું કોમ છે?
હા, હું બેંક ઓફ બરોડાને બોલું છું.
હા બોલો.
હા, કેવું છું, તમારે એક લાખની લોન પાસ થઈ ગઈ છે.
મારે મી લોન બોન કશું કર્યું નહીં.
પણ તમારે લોન હોય બોલે છે, લોન પાસ થઈ ગઈ છે. તમારે લેવી હોય તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, તમારા બે ફોટા અને એટલું જોઈશે.
એટલું જો એમ
હાવ, અને દસ હજાર રોકડા અને બે ગધેડો, બે બકરીઓ, બે બેહો.
એ બધું છે ને,
હા,
એ તારે જોથી લાવો હોય ને એથી લાવી દેજે.
પણ લોન તો લોન તમને મળશે ને તો તમારે અમને આપવું પડે બધું.
મારે લોન બોન કશું લેવાનું નહીં.
પણ બે લાખની લોન કોણ આપા તારે?
હે,
બધા હપ્તા ના ભરવાના તમારે, હપ્તા બે વર્ષે એક જ હપ્તો ભરવાનો ખાલી.
મારે તો હપ્તા નથી ભરવાનું, કશું લોને નથી લેવી.
એટલે બે વર્ષનો એક જ હપ્તો આવે ખાલી બે લાખનો.
પણ મારે લોન લેવી નથી તો
લોન ના લેવી તો બીજા કોઈને લેવાની છે બોલો, એમ ના આપી દઈએ તમારા ખાતામાંથી સીધી.
જે ગધારો વાળો આવતો હોય ને ઊંટ વાળો આવતો હોય એ અનાલ દેવાની.
હા, એ બરાબર.
મારે મારે લોન બોન જોઈતી નહીં, બસ વગર ખાલી ખોટું શું કરવા લોન ની જફા કરે.
હા, તે ભેંસ ઉપર લોન થાય છે. ભેંસ દૂધ આપતી
અરે પાડા ઉપર થતી હોય તો એ પાડો વિદ્વાન કરે ને, એટલે પાડા ઉપર થતી હોય ને તો એને જ લેવી મારે.
એમ કરવું છે.
હા,
પાડા પર પાડા પર પણ દસ હજારની લોન થશે.
મને ખાલી અવાજ અવાજ ઉપર ઓળખી જાઉં કોણ બોલે છે હું છે.
હા, તે કોણ બોલે છે? હે, કોણ બોલે છે કયો તાન સુરેશભાઈ?
હા, એટલે રોમપુર થી બોલો છો, માર નોમ આવે છે ને મારું ઉપર નોમ આવે છે.
અરે મામા, અરે ઓય આવો કે તે પછતા એ.
હા, એટલે હું શોથી આવું, પણ કોઈ નોમ આવે છે એટલે ખબર પડી ગઈ મને. તો આ તો બી ઉપરથી નોમ આવ્યું એટલે ખબર પડી ગઈ.
અરે અમે પેલું પથ્થર જોવા માટે છે ને રાહ જોઈ રહ્યા છે ને તમારી. કેટલા પથ્થર છે કે જો તમે?
પથ્થર છે ને એ પેલો મહાદેવ નું મંદિર જોયું?
હા, મહાદેવનું મંદિર.
હા,
હનુમાન દાદાને જોયું છે.
હનુમાન દાદા ખરું ને, એના હોમ મહાદેવ નું મંદિર છે, જોયું?
હા હા, જોયું.
અને એના ઉપર જે છે ને ઉપર જગ્યા ઈ હરતર જમણી સાઈડ જ છે.
હા હા, જમણી સાઈડ છે ને.
હા, જમણી સાઈડ એને અડીને જ છે, ઉપર એ પાછું મહાદેવ નું મંદિર છે.
હા હા, ઉપર ડુંગરા ઉપર.
એ તળિયું પર છે ને મી એ તળિયું બાજુમાં જ છે.
હા હા, બરોબર. મોટ
તમે જઈને ખખડાય એટલે તરત જ ખખડે, કમ્પ્લીટ બિલ ખખડે એમ.
મોટો છે કે નાનો છે?
મોટો બોણો છે એમ તો.
મોટો છે ને.
હા, અને પથ્થર શિયો છે ખબર છે?
હા, કયો?
આ પથ્થર જે કાચો પથ્થર આવે ને એવો જ પથ્થર.
હા હા, એવું છે ને.
હા,
હા, તે જોઈએ હેડો તાન.
મોમા, એ મારા મોમા.
અત્યારે નહીં પાસ કરો મારે.
તો મિત્રો, અમે આવી ગયા છીએ અહીંયા ઉપર અને મને અમારા મોમાએ કીધું છે કે બેટાઓ, તમે ઉપર જજો અને એક પથ્થર છે કે જેમાં ઝાલરના ઘંટ જેવો અવાજ આવે છે. એ બા મારે ઘેર આવ્યા હતા એટલે મેં વિડીયો બતાવ્યું હતું, આપણે જે ઓરિજિનલમાં અવાજ આવે છે મહાકાળી માતા સાબલી કોટરાનું. એટલે એ ભાઈ કહેતા હતા કે આપણા ડુંગર પર એક પથ્થર છે અને એને મને થોડી ઘણી નિશાની આલી છે. તો અમે બે ભાઈ પહેલાં એ પથ્થર જોઈએ, ખરેખર શક નથી નક પછી આપણે શું બનાવવું છે લેવા સમજી જવાનું.
बड़ा हरामी हो बेटा।
તો મારો મોમો કહેતા હતા કે ભાઈ, શિવલિંગના બાજુમાં જમણી બાજુ પથ્થર છે, જોઈએ. આ જો ઉપર વાળું છે, આ એરી ઉપર વાળું છે.
એ તો નહીં.
નથી, એ તો નહીં કે. પથ્થર તો અલગ દેખાય ને પણ
એ કાચો પથ્થર
કાચો પથ્થર હે, કાચો દેખાય છે શું? આ બધા પથ્થર કાઢેલા છે કાચા.
એ મજા
હમ
આવી.
નથી.
મેં બોલ્યા બનાવતા અહીંયા આપણે
ઓય દૂધ આ પથ્થર ના અવાજ તો આવતો નહીં,
એમ પણ ખબર નહીં આવતો હોય.
અવાજ તો નહીં આવતો નહીં. અરે બાપુ, ઓય કોઈ પથ્થર છે પેલો ઝાલરના ઘંટ જેવો અવાજ આવે એવો નથી? હે, તાન તો ખોટું બોલીશ નહીં રે મોમો. હમ તો મિત્રો, કૂતરો માટે બિસ્કિટ લાવ્યા હતા, મારા માટે લાવ્યા હતા એ રહ્યા. એટલે કૂતરો તો મળ્યો નથી, પેલા આપણે ખાઈએ ને પછી કૂતરાને ખવડાવીએ.
એક જ છે ને.
હા, હવે તો એક જ છે, ટ્વેન્ટી ટ્વેન્ટી.
તો મિત્રો, અહીંયા આ માતાજીના જ્યારે નવરાત્રિ હોય છે, આઠમના દિવસે અહીંયા બહુ બધી માત્રામાં પબ્લિક આવતી હોય છે અને માથે ગરબો લઈને આવતા હોય છે. અહીંયાથી પાંચથી દસ કિલોમીટરની રેન્જમાં જે પણ શ્રદ્ધાળુ લોકો હોય છે, શ્રદ્ધાળુઓ, એ બધા ચાલીને આવતા હોય છે.
હમ
અમે આવીએ જ છીએ. અને મિત્રો, અહીંયા બહુ જ એકદમ મસ્ત સુંદર ગાર્ડન બનાવેલું છે. અહીંયા બેસવાની પણ બહુ જ મસ્ત સુવિધા કરી દીધી છે અને આ મિનરલ પાણીની પણ સુવિધા છે. મિનરલ પાણી પીવું તો પી શકાય.
હવ
હું કેવું, આ મારો ભાઈ કોઈક બે શબ્દ કહેવા માંગે છે.
અત્યારે મજા આવે છે, સુગંધ આવે છે ફૂલોમાં.
હમ સુગંધ આવે છે.
અને
હમ
અહીંયા મજા કેમ આવે છે કેવું, એક તો પહેલાં શાંતિ છે,
હમ શાંતિ છે, પછી હમ
પ્લસ કૂતરો અને અહીંયા પક્ષીઓનો અવાજ મસ્ત આવે.
હમ
એ ઘેર એવું બધું હવા ના મળે તમને, એટલે અહીંયા એ મજા માટે અમે અહીંયા આવીએ છીએ બંને ભાઈ.
ના, હમ હા, એ મજા માટે અમે અને માતાજીના દર્શન કરવા માટે દર રવિવારે અમે આવતા હોઈએ છીએ.
હમ
અને અહીંયા બહુ બધા શ્રદ્ધાળુઓ દર રવિવારે આવતા જ હોય છે. અને જો કે અહીંના મહારાજ પણ બહુ જ મસ્ત મહારાજ છે, તેમનો સ્વભાવ, નેચર બહુ જ મસ્ત છે.
બહુ સારું, બહુ સારું.
તો મિત્રો, અમે વયા આવ્યા ત્યારે કૂતરો જતો રહેતો, એટલા માટે આજે બિસ્કીટનો પેકેટ અમે લીધો છે, એ બાપજીને આપી દઈએ છીએ, બાપજીને અર્પણ કરીએ. લા, કૂતરો માટે લાયા હતા પણ કૂતરો જતો રહ્યો.
कूतरने हम डाल देंगे।
હા, તમે નાખી દેજો.
कूतरन, हाँ कूतरन डाल देंगे।
હા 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 હા, કેમેરા ચાલુ છે.
ऐसे मोबाइल से बोलो, कैमरा लग रहा है। हाँ तो कूतरन डाल देंगे हम।
હા, તો બાપજી કૂતરોને નાખી દેશે, બરાબર.
हाँ।
ગુજરાતીમાં કોઈ આવડે છે તમને?
गुजराती
ગુજરાતી ભાષામાં કોઈ આવડે છે?
क्या गुजराती भाषा?
गुजराती में कोई भी शब्द हो, कोई भी वाक्य
गुजराती में तो कम आती है, हिंदी में आती है।
कम आते हैं। हाँ, गुजराती में कुछ बोलो तो, गुजराती में कुछ भी जो आपने नोटिस किया हो अभी तक।
अब तो गुजराती में तो उनको नहीं फाता है।
नहीं पाता है।
हाँ,
<laughs> ठीक है।
हिंदी में फाता है।
हाँ।
हाँ, हिंदी में बोले तो जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय महाकाली की जय,
हम्म जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय महाकाली की जय,
जय हनुमान दादा की जय, शंकर भगवान की जय,
जय हनुमान दादा की जय, जय
चारे धाम की जय, अयोध्या धाम की जय।
जय जय। हाँ, तो चलो अब हम घर जाते हैं।
घर जाते हैं।
हाँ, ठीक है, अगले संडे मिलेंगे।
हाँ ठीक। हाँ, और तुम्हारे पापा नहीं आए इधर?
चलो। नहीं, मेरे पापा नहीं आए वो।
कल अब के रविवार को इधर ले आना।
हाँ हाँ ठीक है, ले आएंगे मेरे पापा को।
हाँ ले आना।
ठीक है ना, तो चलो।
हाँ।
हाँ મમ્મી, હું બનાવી છે?
રોટલી, પાલકની રોટલી બનાવી.
રોટલી, પાલકની રોટલી. અને શાક, શાકમાં કોઈ બનાવીશ? સબ્જીમાં સબ્જી હું બનાવીશ.
હા,
સેવ ટામેટા બનાવે છે. આપણે નોના હતા ત્યારે દૂધ મોસોઈને ખાતા હતા નહીં, અને અત્યારે તો મિત્રો ચલો અમે પણ ખાઈ લઈએ. અમારા પપ્પા દુआ હું કાકા નહીં બોલાવતા નથી, મન ચમ બોલાવતા નથી?
મને તો પૂછ્યું તો કેવું કામ બનાવ્યું છે એમ એ મમ્મીને પૂછ્યું, આમ પૂછ કે પપ્પી શું બનાવી એમ પૂછ્યું.
શું બને? હા,
અરે સર પપ્પા શું બનાવી એમ પૂછ્યું.
પપ્પી હું બનાવીશ પપ્પા.
અરે
પાલકનો થેપલો,
પાલકના ઠેપલો તાર અને જોડે જોડે સેવ ટામેટા ખટ્ટા મીઠા
આ
સબ્જી,
હમ સબ્જી.
सब्जी અને
દૂધ.
बहुत भी अच्छा है, खाने का बहुत मजा आएगा. जन जिस जन जे सीबीआई है
બુલડોઝર બુલડોઝર છે.
આ જેસીબી.
એ તમારે ગમે જો ને તો ભૂખા કાઢી નાખો આમ કરીને મેં.
ઓહો, ઓર્ડર આલજો.
હા,
એ તો બસ બસ તમે કહી દે.
દોસ્ત સાચવજો જીવનમાં, બહુ મહત્વના છે.
હમ વાત સાચી.
હમ.
તો ચલો ખાઈ લઈએ ને તાર અમે.
હવે ખાઈ લેડો.
અમારી વાત છે.
હો.